પાટણ જિલ્લાના સાતલપુર તાલુકામાં ગામમાં આવવાનું થયું. ત્યાં બનાસ એફપીઓ નામના તમામ ખેડૂતોને મળવાનું થયું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો જે સંકલ્પ છે કે ગામડાઓ સમૃદ્ધ થવા જોઈએ, ગામડાઓ મજબૂત થવા જોઈએ, અને એટલા માટે જ આઝાદીના પંચોતેર વર્ષ બાદ દેશમાં જે સહકારિતા વિભાગ અલાયદો શરૂ કરવામાં આવ્યો અને પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે રીતે આખા દેશના તમામે તમામ ગામની અંદર પેક્સ નોંધાય, ગામડામાં એફપીઓ બને અને ગામડાના ખેડૂતો પોતાની પ્રોડક્ટને પ્રોસેસ કરી અને બજારમાં માર્કેટમાં ડાયરેક્ટ વેચે, આ ઉદ્દેશ સાથે જે રીતે નવા એફપીઓ બનાવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની પણ જે નેમ છે એ ગામડાઓ સમૃદ્ધ થાય અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે રીતે મલ્ટીનેશનલ ત્રણ મંડળીઓ રજીસ્ટર કરી છે અને ગામની તમામ પેક્સ, તમામ એફપીઓ એમાં રજીસ્ટર થાય, જે રીતે અમૂલનું મોડલ છે કે ગામ અમૂલનું દૂધ ભરાવે અને એનો વાર્ષિક નફો એ ખેડૂતના ખાતામાં જમા થાય છે, તેવી જ રીતે આ મલ્ટીનેશનલ એક્સપોર્ટ જે સહકારી મંડળીઓ છે એમાં ખેડૂત જે પોતે પાક ઉગાડે છે અને બહાર મોકલે તો એનો પણ નફો ખેડૂતના ખાતામાં સીધો જમા થાય. વચમાં જ લગભગ પચીસ હજાર મેટ્રિક ટન જેટલું જીરાનો ઓર્ડર મળ્યો હતો એક્સપોર્ટને, જે બધું જ ગુજરાતમાંથી મોકલ્યું હતું. અત્યારે જે બનાસ એફપીઓ દ્વારા એમની જે પ્રોડક્ટ બનાવી છે ચારોડ કરીને, એમાં જીરું છે, મેથી છે, ધાણા છે. ખેડૂત ભાઈઓને પૂછ્યું કે ભાઈ તમે જીરું શું ભાવે ખરીદો છો તો અહીંયા વેપારીને વેચો છો? તો જીરાનો જે ભાવ છે એ ચાર હજાર રૂપિયે ધારો કે જીરું વેચાતું હોય, પણ એને ગ્રેડિંગ કરે, પ્રોસેસ કરે, પેકિંગ કરે તો આ સો ગ્રામ જીરુંની બોટલ સિત્તેર રૂપિયામાં વેચાય છે. એટલે જે ચાર હજારનો ભાવ હતો એનો સીધા ચૌદ હજાર રૂપિયા. અને આ બધો જ નફો બનાસ એફપીઓના લગભગ બાવીસો જેટલા ખેડૂતોનો રજીસ્ટર થયેલા છે, એ બધા જ બધો જ નફો એમના ખેડૂતોના ખાતામાં જમા થાય છે. એટલે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબની જે નેમ છે કે ગામડાઓ સમૃદ્ધ કરવા છે, તો એનું આ ઉત્તમ ઉદાહરણ છે બનાસ એફપીઓ. એટલે જે જગ્યાએ આજે આપણે ઊભા છીએ એ પાટણ જિલ્લાનું પ્રથમ ગામ એટલે વર્ણોશ્રી.
વર્ણોશ્રી.